ભાવનગર શહેર જિલ્લામાં કમોસમી ભારે વરસાદ વરસી રહ્યો છે. તેના કારણે શિહોરમાં આવેલ ગૌતમેશ્વર તળાવ વધુ એકવાર ઓવરફ્લો થયેલ છે. આ બાબતે શિહોર નગરપાલિકાના પાણી પુરવઠાના ચેરમેન ગીતાબેન બુધેલિયાએ જણાવ્યું હતું કે અતિભારે વરસાદના પગલે ગૌતમેશ્વર તળાવ 13મી વાર ઓવરફ્લો થયેલ છે. સાથે તેમણે નીચાણવાળા વિસ્તારોના લોકોને સાવચેત કર્યા છે અને તળાવની આસપાસ કોઈએ જવું નહીં તેમ પણ જણાવ્યું હતું.
પકડ, હું જાઉં ક્યાં અહીંયા આવો અહીંયા તો ડૂબી ગયું એમ.
હા.
ઓકે.
હું ગીતાબેન દેવરાજભાઈ બુધેલિયા, પાણી પુરવઠા ચેરમેન, શિહોર નગરપાલિકા. અતિ ભારે વરસાદના કારણે શિહોર ગૌતમેશ્વર તળાવ 13મી વખત ઓવરફ્લો થઈ રહ્યું છે. નીચાણ વિસ્તારવાળાને સાવચેતી રહેવું અને તળાવની આજુબાજુ કોઈને જવું નહીં. જય હિન્દ, જય ભારત.